વાત કરીએ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં અષાઢી બીજે સાંજે સારો વરસાદ રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. દર વખતે અષાઢી બીજે અમી છાટણા થતા જ હોય છે, પરંતુ આ વખતે કેવી પરિસ્થિતિ રહેશે તેને લઈને પણ અંબાલાલ પટેલે વાત કરી છે. ઉત્તર અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને સીધી અસર કરશે. જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતા છે. એક બાદ એક લો પ્રેશરથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટાની પણ શક્યતા છે. વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને સીધી અસર કરશે. એક બાદ એક લો પ્રેશરને કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે.
રાજ્યમાં ચોમાસાએ જમાવટ કરી છે, તેની વચ્ચે આવનારા દિવસોની અંદર કેવો વરસાદ રહેશે, કેવો વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે, હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની પાસેથી જ જાણીશું.
કે જ્યાં વરસાદ ઓછો છે ત્યાં બિયારણ જમીનમાં વાવી દીધું છે, પરંતુ ઉગવાની સ્થિતિમાં નબળી પોષક છે, નથી રહી, એટલે આ ભાગોમાં પણ હમણાં છૂટા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે 30 જૂનથી 5મી જુલાઈ વચ્ચે. અને લગભગ જૂનાગઢના ભાગોમાં 2જી જુલાઈ સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે પણ અને લગભગ દ્વારકા અને પોરબંદરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલ વગેરે ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આણંદ, વડોદરા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 30મી જૂનને 1લી જુલાઈ વચ્ચે અમદાવાદમાં બપોર પછી ભારે ઝાપટા પડવાની શક્યતા રહેશે. ગાંધીનગરમાં પણ ભારે ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગમાં અને વિસનગરના ભાગમાં, દાંતાના ભાગમાં, ખેડબ્રહ્માના ભાગમાં વરસાદી ઝાપટા પડશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અષાઢી બીજે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે અને સમી સાંજમાં સૂર્ય જે છે એ વાદળાની ખાડામાં આથમવાની શક્યતા રહેશે. અષાઢી બીજ વાદળો મૂકવાની શક્યતા રહેશે. કદાચ વીજળી થાય તો પછી વરસાદનું જોવાનું ન રહે. અષાઢી બીજે વીજળી થાય તો પાંચમની વીજળી થતી જ હોય છે. સારા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે અને સારો વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરી ઉત્તર ભારતના ભાગોમાંથી જે સિસ્ટમમાં આવશે મધ્ય પ્રાંત સુધી, મધ્ય ગુજરાત સુધી એ સિસ્ટમો વધારે સક્રિય થશે. જુલાઈ માસમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
બિલકુલ, તો જે રીતે એક બાદ એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થશે, જેને લઈને રાજ્યની અંદર સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને જળાશયોમાં પણ નવા નીરની આવક થાય તે પ્રકારનો વરસાદ પડે તેવી આગાહી હવામાન નિષ્ણાત દ્વારા કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.